આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે વિવેકાનંદ યુવા સંગઠનમાં રાસનો પ્રોગ્રામ કરવાનો હતો, ત્યારે ખોડિયાર મિત્ર મંડળ રાસ ગરબા મંડળનો પ્રોગ્રામ હતો. એ સમયે મારા ભાગમાં એક કવિ હોવાના નાતે બે દુહા લખવામાં કહેવામાં આવ્યું હતું. ત્યારે મેં બે દુહા લખ્યા હતા. ખેલૈયાઓ જ્યારે ગરબા રમવા માટે તૈયાર હોય ત્યારે એમના પહેરવેશ ઉપર મેં બે દુહા લખ્યા હતા. સરસ મજાનો પહેરવેશ પહેર્યો હોય, માથે સુંદર મજાની ટોપી હોય ભરેલી કાચવાળી, કેડે ફૂમકા લટકાવેલા હોય, કામણગારું કેડિયું હોય, પગમાં ઘૂઘરાના અવાજ હોય, ત્યારે મેં લખ્યું હતું કે mathe topi moti bhareli, mathe topi moti bhareli અને એની કેડે ફૂમકાની જોડ. mathe topi moti bhareli અને એની કેડે ફૂમકાની જોડ, એનું કામણ ગારું કેડિયું, એના પગે ઘૂઘર રણકાર, એના પગે ઘૂઘર રણકાર. અને બીજો એક દુહો છે કે khbhe rumal શોભતો એમાં ફૂલડા કેરી ભાત, khbhe rumal શોભતો અને એમાં ફૂલડા કેરી ભાત, એના હાથે દાંડિયા ચમકતા, એના હાથે દાંડિયા ચમકતા, એ તો લાખેણાનાય જુવાન, એ તો લાખણકાનાય જુવાન. હવે એ દુહાને આ રીતે ગાઈ શકાય કે માથે માથે ટોપી મોતી ભરેલી અને એની કેડે ફૂમકાની જોડ, માથે માથે ટોપી મોતી ભરેલી અને એની કેડે ફૂમકાની જોડ, એ હે એનું કામણ કામણ ગારું જોને કેડિયું, હે જ રે એના પગે ગુગર રણકાર, એ જ રે એના પગે ગુગર રણકાર. બીજો એક દુહો છે કે ખભે ખભે રૂમાલ શોભતો અને એમાં ફૂલડા કેરી જોને ભાત, ખભે khbhe rumal શોભતો અને એમાં ફૂલડા કેરી ભાત, હે એના હાથે દાંડિયા ચમકતા, હેજી રે એ તો લાખણ કાનાઈ જુવાન, હેજી રે એ તો લાખેણા નાઈ જુવાન. સૌપ્રથમ આ બંને દુહાઓ આપણા જ ગામના ગાયક એવા સવજીભાઈના અવાજમાં ગૌરવમાં આવ્યા હતા. પ્રથમ દુહામાં મારાથી એક થોડીક ભૂલ પણ હતી. પહેલા દુહામાં મેં એમાં પગ પગમાં ઘૂઘર માળ લખાઈ ગયું હતું, પાછળથી જે મેં સુધારો કર્યો હતો, પગમાં ઘૂઘર રણકાર. આપ પણ કોઈ પણ પ્રોગ્રામમાં જાઓ કે રાસ ગરબાનો પ્રોગ્રામ હોય તો આ દુહા આપ પણ જરૂર ગાઈ શકો છો. અસ્તુ.